Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે કાચી કેરીની ઇન્સ્ટન્ટ ચટણી બનાવીશું, જે ખૂબ જ ચટપટી અને ખૂબ જ ડિલિશિયસ બને છે. તો તેના માટે આપણે અહીં આ રીતની મીડિયમ સાઇઝની કાચી કેરી લેવાની છે. તમે તોતાપુરી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે આ રીતની કેસર કેરીનો ઉપયોગ કરું છું, જે કાચી છે. હવે ચાકુની મદદથી આપણે આ રીતે તેમાં નાની નાની સાઇઝના આખી કેરીમાં ફરતે કટ લગાવી લેવાના છે. તો તોતાપુરી કેરી છે તે થોડી ઓછી હોય છે ખાટી, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો નાની નાની કેરીનો ઉપયોગ કરીને બનાવવી હોય તો પણ આ ચટણી બની જશે. તો આ જ રીતે મેં ઘણી બધી રેસિપીઓ કાચી કેરીની પોસ્ટ કરી છે મારી ચેનલ પર. ઇન્સ્ટન્ટ અથાણું અથવા તો આખું વર્ષ સ્ટોર કરી શકો તેવું ચટપટું અથાણું, કાચી કેરીની ગુલ્ફી, સાથે આમપન્ના અને આવી તો ઘણી બધી તમને સિઝનલ રેસિપીઓ મળી રહેશે મારી ચેનલ પર. તો પ્રાપ્તિસ કિચન પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો અને હા, તમે આ વિડીયો કયા સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો, જેથી કરી મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કયા સિટીમાંથી મારો વિડીયો જોવે છે. તો અહીં આ રીતે મેં જોઈ શકો છો બધી આખી કેરીમાં ફરતે કટ લગાવી લીધા છે. હવે આપણે એક જારી લઈ લેવાની છે. તો મારી પાસે આ રીતનું એક સ્ટેન્ડ છે, તેમાં આપણે આ કેરીને રોસ્ટ કરી લેવાની છે. તો જો આ રીતની જારી અથવા તો આ રીતનું સ્ટેન્ડ તમારી પાસે અવેલેબલ ના હોય તો કોઈપણ કાણાવાળા વાસણનો ઉપયોગ તમે કરી શકો છો. હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે કેરીને બધી સાઈડથી એકદમ સારી રીતે શેકી લેવાની છે અને ઉપરનો જે છાલનો ભાગ છે તે કાળો થઈ જાય ત્યાં સુધી તેને શેકવાની છે. તો જોઈ શકો છો ધીમે ધીમે કેરી છે તે કલર ચેન્જ કરવા લાગી છે અને એકદમ સરસ શેકાવા પણ લાગી છે. તો આપણે એકદમ સારી રીતે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ કેરીને. તો અહીં આ રીતે કેરીની છાલને થવામાં 6થી 7 મિનિટ જેવો સમય થયો છે. આ રીતે એકદમ કાળી છાલ થઈ જાય એટલે ઠંડા પાણીમાં 5 મિનિટ માટે આપણે કેરીને છે તે ડીપ કરી દેવાની છે. ફક્ત 5 જ મિનિટ માટે આપણે કેરીને ઠંડા પાણીમાં ડીપ કરી દઈશું. 5 મિનિટ બાદ આપણે તેનો જે સ્કિનનો ભાગ છે, જે કાળો છાલનો ભાગ દેખાઈ રહ્યો છે તે કાઢી લેવાનો છે. તો એકદમ સારી રીતે કેરી શેકાઈ ગઈ છે એટલે ઇઝીલી છાલનો ભાગ છે તે આ રીતે અલગ થઈ જશે. તો આ જ રીતે મેં જામફળની ચટણી પણ બનાવીને પોસ્ટ કરી છે મારી ચેનલ પર. તો એ જામફળની ચટણી કઈ રીતે બનાવી તેની લિંક છે હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ, જેથી કરી તમે પણ જામફળની આ રીતે ચટણી બનાવી શકો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો કેરીનો છાલનો ભાગ કાઢી લીધા બાદ આપણે ચોપરમાં આ કેરીને રેન્ડમલી ચોપ કરી અને ઉમેરી દેવાની છે. તો અહીં મેં કેસર કેરીનો ઉપયોગ કર્યો છે, જે વધારે પડતી રેસાવાળી હોય છે. જો તોતાપુરી કેરીનો ઉપયોગ કરશો તો તે રેસા વગરની હશે અને તેના એકદમ સરસ ટુકડા પણ થશે. તો આ રીતે આપણે કેરીને સમારી અને ઉમેરી દેવાની છે. હું અત્યારે એક જ કેરીમાં બનાવું છું આ ચટણી. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો કેરીને 2થી 3 નંગ જેટલી લઈ અને આ રીતે ગેસની ફ્લેમ પર રોસ્ટ કરી અને વધારે ક્વોન્ટિટીમાં પણ તમે બનાવી શકો છો.
તો અહીં કેરીને ચોપ કરી લીધા બાદ આપણે તેનો ટેસ્ટ વધારવા માટે એક નંગ કાંદાના રેન્ડમલી ટુકડા કરી લઈશું. સાથે જ 2 તીખા લીલા મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા છે તેને પણ ઉમેરી દઈએ. હવે ચટણીનો સ્વાદ વધારવા માટે આપણે અહીં 1/4 કપ જેટલા કોથમીરના પત્તા ઉમેરીશું, જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે. હવે એક્સ્ટ્રા ફ્લેવર માટે આપણે અહીં 6થી 7 જેટલી લસણની કળીઓને મેં પેસ્ટ બનાવીને રેડી રાખેલી છે. તમે લસણની કળી પણ ડાયરેક્ટ ઉમેરી શકો છો, પણ મારી પાસે પેસ્ટ અવેલેબલ હતી તો મેં પેસ્ટ ઉમેરી દીધી છે. સાથે ટેસ્ટના અકોર્ડિંગ નમક, એટલે કે અડધી ચમચી જેટલું નમક અને 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર ઉમેરી દઈ અને હવે આપણે ચોપરની મદદથી બધું બરાબર મિક્સ કરીને ચોપ કરી લઈએ. તો અહીં તમે લાલ મરચાં પાવડરને સ્કીપ કરી શકો છો. આપણે તીખા મરચાં પણ ઉમેર્યા છે. જો તમારે વધારે સ્પાઇસી ના ખાવી હોય તો મરચાં પાવડરને સ્કીપ કરી શકો છો. અને આ રીતે બધું બરાબર બ્લેન્ડ કરી લેવાનું છે. તમારી પાસે જો આ રીતનું ચોપર અથવા તો વેજીસ કટર ના હોય તો તમે મિક્સર જારમાં પણ આ ચટણી બનાવી શકો છો, જેની એકદમ સરસ પેસ્ટ થઈ જશે. અને આ રીતે તમે મિક્સર જારની જગ્યા પર આ રીતે વેજીટેબલના ચોપરમાં કરશો તો અધકચરી થશે. આ રીતે હું તમને બતાવી દઉં કે કઈ રીતની આપણી ચટણી તૈયાર થશે. તો જોઈ શકો છો, આ રીતે અધકચરી આપણે ચટણી બનાવવાની છે. પણ તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો છો, તેનાથી ફાઇન પેસ્ટ બનશે. તો લો, આજની આપણી આ ચટપટી એવી કાચી કેરીની ચટણી તૈયાર છે. હું એક સજેશન આપીશ કે આ કાચી કેરીની સિઝનમાં એકવાર ચોક્કસથી તમે આ ચટણી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને જલ્દીથી બની પણ જાય છે. આ ચટણીને તમે તમારા કોઈપણ ફેવરિટ ઇન્ગ્રીડિયન્ટની સાથે એન્જોય કરી શકો છો. રોટલા, ભાખરી, રોટલી, થેપલા, પરાઠા બધાની સાથે એટલી ટેસ્ટી લાગે છે. ખાસ કરીને રોટલી સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો જો આ ચટણી બનાવીને રાખી દીધી તો તમારા જમવાનાનો ટેસ્ટ છે તે વધારી દેશે. તો આવી બીજી અનોખી અને સિઝન સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.